અલ્યા અત્યારે તો મારા હાસુને આવી નહીં ને આ બધું વર્ક કરવું પડશે મારે તો.
એ તો જવું પડે.
આઈ ગયા છે લગભગ તો. ફોન કરવા દેજે મને. હલો આઢો, હલો, ફોન જ નહીં લાગતો. હલો આઢો, કેટલા આયા? આઈ જવા થયા? હા તો હું આવો જલ્દી, હું અહીં તૈયાર કરીને બેઠો હું બધું. હારું આવો રાગા રાગા હો. એકલા આવો કે કોઈ બીજું છે? બે જણા હું. હારું તને રાગા રાગા આવો હો. હા હું અહીં વર્ક કરું એટલી ઘડ બધું. હારું હેડો. અલ્યા સંજુભા બોલાવા દે. હલો સંજુભા.
હા બોલો.
અલ્યા ચો હતા?
હા બસ ઘેર હતા.
ઘેર હતા?
હોય
હા તો આપડા ઈ આવજો, આપડે અમાર હાડું આવી કે
હોય હોય.
ત્યાં આપડે બધા વાતો ને કરીએ.
હા તમે દહુ બાન બે જણા આવીએ.
હા તો બે જણા આવો ત્યાં હેડો.
એ હારું હારું.
હા હેડો આવો.
એ હા આવીએ.
હા આબા દે આ બધું વખત દઉં.
અલે હું કરો અલ્યા?
અલ્યા વિપુલભાઈ આવો રા, આવો રા.
હા.
હા અલ્યા તો ક્ષેત્રમાં જતા?
વો. ઓહો, ખેતરમાં ઓટો મારવા ગયો તો તે તમને ભાડા તે ઓય આયો હું.
અલ્યા સારું કર્યું આઈ જા હેડો.
હા.
આ માર હાથું આવી કે તે આ બધું વર્ક કરતો હતો ઈવન બે હવાનું હોરવાનું બધું.
ઓવા. હા.
હમ
તે જેમ રાતના
એ બસ એમનામાં આવે છે.
એવું?
હા આવો આવો સંજુભા.
ઓહો, આવો અર્જુનભા.
હા, આવો સંજુબા.
હા દસુભા આવો રા.
આવો.
તમે તો આઈ ગયા.
હા, દાબા આવો.
ઓય હા બેહો બેહો ઓય બેહો.
બેહો હેડો, તમે આવો બેહો.
હા બેહો, હું આવું.
હા.
હમ તો કીધું માં હાથું આવી કે એટલે કીધું બોલાવા દેજે તમને.
ઓય ઓય. એવું છે?
હોવે હા ઠંડી તો પડે ને.
ઠંડી જબર પડે આજ તો.
ઠંડી તો બહુ પડે છે.
વાહ.
તાણા.
અમે તો બેઠા હતા તોય તાપણી કરીને બેઠા હતા.
હા તમારે
તાણે
ઓય તો તમારો વાયરો હારો આવે,
બેઠા હતા?
ઓ વાહ,
જબરજસ્ત આવે.
હા
પછી આ તમારો ફોન આવ્યો એટલે વળી હમણાં આયા પછી.
આ મુએ ફોન કર્યો, કીધું હું એકલો વાતો કરું એના કરતા તમે બોલાવું.
ના ના સારું કર્યું.
કોણ આવ્યો?
માં આઢું આવી લ્યા.
કઈ આવી?
લ્યા આવી કે આબા થયો હું.
એવું છે?
હા
અમે હમણાં છીએ તમારા હાટું અમે અમે નહીં ભેગા થયા તે થઈ લઈએ કઈ.
હમ
ઓવા,
તાણે
હારું હેડો, આપડે
થઈ ગયું.
બધા છે ને વાતો કરશે.
વાતો કરીએ એટલી કરતા આવશે.
હા બરોબર બરોબર.
અરે જીગુબા, અલ્યા તમારે હાડું ઘર કેટલા રહ્યો હતો?
બોલો બોલો. હા બસ આવી ગયો આપડે છેડો. ઓહો, તમે નાકામાં પૂછ્યું કે તમારે આઢું ઘર કેટલા આવ્યું?
એવું છે?
તાણી ઓહો આવી ગયા.
અલ્યા આ તો આપડે
આડુ
આયો મારો વાઘ આયો.
મારો આઢુ.
આયો મારો હાઢુ આયો.
શું આઢું કહો, શાંતિ છે કે તમારે?
હા બસ તારી રાહ જોઈ રહ્યો તો.
શું વાત કરો છો?
હા બંકા
એ આડું આડું આજ તો ખુશ થઈ ગયા.
ઓહો, વિપુલભાઈ,
આવો આવો, મજા?
હા
સંજુબા, દસુબા,
આવ.
આવો આવો.
આવરા.
હા દગુબા,
ઓહો, આઢો, મારો આઢો તો મારો વાઘ છે.
આવો આવો. મજા.
કેટલા દાડે મળ્યા હો તું તો
તો રે આડું આડું ખુશ થઈ જાય.
ઘણો ટાઈમ થઈ ગયો આપડે તો.
તાણ.
ના ના,
બેહો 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 બેહો
બે હજુ
બેહો બેહો.
બેહો બેહો બેહો.
બધા બેહો.
હા બેહો.
હે આર્યન ભા, તમારે શું આઢું આઢું ને કોઈ રાગ છે?
હા તાણે એટલે આમ મારા હાડું એટલે તો વાત છોડી મેલો.
ઓહો, અને અમે બે
હા તાણે
હા,
અમે બે ભેગા ફરતા હોય ને ખાલી ગામમાં, એટલે અમારી વાતો થાય એટલે વાત છોડી મૂકો અલગ અલગ.
હા હમ
ઓહો, પણ હમ રાખવો જરૂરી હો.
તાણે આ તો
આવો આવો
હા
ના ના રાખવો જ પડે.
આવો હમ તો ચોય નહીં હોતો. અમારે આડો આડો
હા
સાચી વાત હે.
એટલે જોડે ને તમે વાત છોડી મૂકો એમ.
હા
હા, અમારે કદી લડાઈ ઝઘડા થાય જ ના.
હા હું ઈવાની જાન એટલે તો મને કેવો આવકારો આલી.
હા, એમ જોવું જ ના પડે એમ.
હમ
હા, તમારા આઢું આખો દાડો તમારા વખોણ જ કરતા હોય કે ના મારો આઢું.
આડું તો મારો આડું જ છે.
મારો હાથું તો આહા હા મારા કાળજાનો કટકો.
વાત કરો છો.
આ
શું વિપુલભાઈ, તમારે મજા?
હો માર મજા.
તમે સંજુબા દહુબા તો મતારી હોય તાણે.
હા, અમને આર્યનભાઈ ફોન કર્યો હતો કે મારા આઢું આવશે તો આવો. મુકું હડો તાણે અમે તમારા આઢું ભેગા થઈ લઈએ.
શું વાત છે યાર.
તાણ
હા, ના સાચી વાત છે ને. આયા તે સારું
ફોન કરીને બોલાવી લા.
અમે એકલા બેઠા હતા.
કર્યું, તો સારું કરીને બધા આયા ત્યાં ભેગા થઈ ગયા આપડે.
તાણે
શું કેવું?
પણ હાટુ
હા
હા, ચી વાત આ ખોટી કરી?
તમે એક વાત ખોટી કરી હો. તમે એક ખાઈને કમાયા હોય, મારા નતું ખાવાનું.
પણ હવે ખાવાનું અમારે અમે મોડું થઈ ગયું હતું એટલે વડીલ ના ઘેર તૈયાર હતું તે મુયોની ખાઈને આવ્યો કે હેડો તાંકી ખાઈને જઈએ. કીધું હેડો તાર.
ના પણ ખાવાનું હોય તમે કીધું નતું, કીધું મારા રંધા.
હવે અમે ફરી આવશું નહોતી નહીં, હવે તો આવશું.
હા
ઓહો, આવશું ફરી વાર તમારે એકને રોટલા ખાવું ભાઈ અમે.
ફરી વાર ના, સવાર ખાઈને જ જવાનું છે, રાત રહેવાનું છે હોય.
તો હવે રાત તો હવે ચો રહેવું હવે અત્યારે તો
તાણ.
કેમ?
આડું હવે તો તો જવા દો અત્યારે તો થોડી વાર બેસીએ ને ચા પાણી કરીએ પછી જઈએ અમે ઘેર.
પણ તમારે હવારમાં શું કરવું હોય કન?
હારું હેડો.
કરવું તો કોઈ નહીં, જઈને ઊંઘવાનું જ છે ઘેરે. અમે
તાણે
કોઈ નહીં તો જોઈએ હાલ તો બેસીએ,
હાલ તો બેસે હવે તો.
હા હેડો.
ટાઈમ રે તો પછી ઓય ના હોઈ જાવ. અમારે તો આડું ઘર જેવું જ છે કે
હા હા
હા,
તાણી.
હવારમાં રોટલા ખાઈ જવાનું.
હા, રોટલા ખાઈ જાવ અમારે, બીજું શું. હા, બસ હાલ તો ખમાન મજા, ભગવાન ની દયા છે.
શું ચાલે ખેતી બેતી? હા હા
હાલ તો ઠંડી જબર પડે.
ઠંડી તો વાત છોડી મૂકો કે જો કે હું
હા
હા હા,
ત્રણ મિનિટ પહેરીને આવ્યો તાણી.
કોણ ના ઠરી જઈ.
હા
ઠંડી જો ને ઠંડી બહુ પડે હાલ.
હમ ને કોક ગાય બીમાર પડી હતી, શું થયું તું?
એ તો મરી ગઈ, ભગવાન ના ઘેર પહોંચી ગઈ.
હા રોગ આવ્યો તો આની બનાવરાવું.
એ હું રોગ આવ્યો તો. હા, પણ હવે ચા મારો આડું અભળો વાત
ના ના
હા
અભળો, અમાર અડધી રાત થવા આવી હ અને હમણાં મેં ખાઈને આવ્યો ને તે ખાધેલું હજી હજમ નહીં થયું. ચા બા હવે હવારે પીવું. હવે ઠંડીનો મોસમ છે, અમે ઊંઘવાનું કરજો.
થોડો તો પીવો યાર,
ના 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 ઊંઘવાનું કરો હવે.
ના ના, હવે ઊંઘવું જ છે, હવે
ઊંઘવું જ છે.
હા
ઊંઘવું જ છે.
હા તો એમ કરો હોય હુરો તાણ.
હો તો હોય ના આપડે હુઈ જાવ, આપડે તો ચોખ્ખો ઓહો મોચવાનો જરૂર છે. શું કેવું?
આર્યન ભા,
હા
સાચી વાત.
અમે તો દસુભાન બે ઘેર જઈએ તાણ.
કેમ?
તાણે
તો ઘેર જઈ હુરીએ જ તાણે હોય.
હવે અમે નીકળીએ.
અલ્યા હવે મારા હાઢુ ઘણા દાડે આયા હી.
એટલે આ હવે તમે ત્રણ જણા આયા છો, અમે બે જણા આયા છો, હવે ચો ઘેર જાઓ, તમારે ઘેર જઈને કોમ શું છે? હવે હુઈ જાઓ કોઈ.
ઓય ધૂરો અત્યારે તો.
કશુભા, મહેમાન કીધું તાર રહી જા હોય કણ.
ઓય રહી જો, હાડુ હવારે હારા રોટલા બનાવશી, એ રોટલા ખાઈને અમે અમારા ઘેર જાહું અને તમે તમારા ઘેર જાજો.
બધા ઓય ખાવાનું.
હા.
એ વાત એ સાચી.
શું કેવું? હા તો લેડો તારે હવે બધા હુઈ જાજો, મને તો ઊંઘ ચડે છે.
ધોળો તો
ઠંડી લાગે.
હા, આડુ મને તો વચ્ચે ઊંઘાડો છે, મને તો રાતે બીક લાગે ભાઈ.
હા, આ તે તમે ઓય વચ્ચે આવો.
હા, વચ્ચે આવો,
મારા ભાઈ હાઢુ નું ઓય હુરવા દો તમે.
પણ આડું તમારા વગર ઊંઘ નહીં આવે, મારા બાજુમાં તમારું ઊંઘવું પડશે.
હા, હું તારા બાજુ.
હા, મારો વાડું તો હાડું જ છે હો.
હાડું છે.
આવરો આયરો.
ઓહો.
લડો. ના, વડીલ.
એ ડાહા ભાઈ, ડાહા ભાઈ, તમે પેલી સાઈડ જતા રહો,
હેડો તાને.
ના, હું પાછળ આડો હોઉં છું.
એ આઢું ઊંઘો કે આઢું?
આ તમે આડા
કયો હાઢુ નો પ્રેમ ભાવ થયો અને?
વડીલ.
અલ્યા વડીલ, આઢું ચા મેલવા જતા હતા, ચા મેલવાની આપણે તો ના પાડી બરોબર.
બોલો બોલો. એ વાત
કોઈ ઊંઘાડે એવી જગ્યાએ છે ને કે ઠંડી પડે છે બહુ, હવારે ઘેર જવાનું કોમ ના રહીએ તો સારું છે, કે ઓઢવાય કોઈ આલી નહીં પાછું.
એની વાત કહો, જો ઠરી જાઓ ને તો હવાર તો કાઠું થઈ જાય
હા એ વાત સાચી ને, મારે તો આટું બાજુ ઊંઝ્યા છીએ અને મારે તો ઊંઘવાની ખોટી આદત છે.
એ છે તો જેવી શકું.
એ તો કહેવાય નહીં હાલ, પણ બહુ ખોટી આદત છે મારે તો ભાઈ.
યાર મને કીધું તો સારું હતું.
એ તો પછી કહેવાય, અત્યારે આપણે હુઈ જો હેડો, હવાની વાત હવારે.
એવું?
ઓહો, બાજુમાં જ ઊંઝ્યા છે પાછા હતું તો.
સારું સારું. લ્યા જીગુબા કહેતા હતા કે ભૂંડી આદત તો નારી જ ના મારવા વાળી, મને તો હળવું ફરી ઊંઘી જાય.
હાટુ એ તો હું માર્યો લ્યા. અલ્યા મને લાગે ઓની પેલી આદત થઈ નહીં હો. અલ્યા ઓન તો હાથ બોધવા પડશે. હાલ હુરવા દે હેડો. લ્યા, મને તો હુઈ જા દે કોક કરી. હાય મને તો જે મારી હે. હે રોમ પ્રભુ પ્રભુ. હાય, અલ્યા, આ તો જે મારે હા થાપો. આ તો હાટુ આયો છે પણ મને કોક તો કરવું પડશે હો. ત્યાં આ સંજુબા, આ સંજુબા, ઉભા તો થો.
હા હા બોલો અનિલભા.
ઉભા થો, ઉભા થો. લે આ દહુબા ઉભા થાજો.
વિપુલભા
હા હા, હું થયું? હું થયું વળી?
બેઠા તો
અલ્યા, એક ડખો પડ્યો હો.
કોને ડખો?
અલ્યા મારા હાટુ રહ્યો ને, અલ્યા એને એક ખોટી આદત હે.
ઓવે. ના હોય, હની આદત ચમડી એવી તો.
અલ્યા એને હે ને કોઈ તો ઊંઘમાં હેડવા માંડે અને કોઈ તો આમ થાપો મારે.
ઓવા. હા.
એવું છે?
એવું છે?
ઊંઝો ઊંઝો.
હા.
અલ્યા મન તો હાલ મારી આટલો થાપ.
એવું છે?
વાગી નહીં કે?
અલ્યા વાજુ જબરું છે થાપ મારે.
અરે પેલા જાગુબા તો કોઈ કરતા નહીં કા?
ના એ તો કોક એ તો બ- બરોબર હે.
હા.
હા પણ ઓય હું નાનપણથી જ છે.
તમે હાડું જેવું કરી? એવું છે?
હા.
તે હવે હાડું હી તે હવે શું કરશો તાણ હવે?
હુરીએ પર આવ્યું હોય તો.
હા તા હું તો હેડો તા, બીજું તો શું કરશું હવે?
હા
હાઢું હોય એટલે મારો હાઢું તો આમ તો ભોળો છે પાછો,
બોલાય ના કે
એવું છે.
ઓવા દિલનો રાજા છે એવું હોય તો.
દિલનો આમ તમે વાત છોડી નો.
હા, ના ના, આમ તો તમારો આઢું હારો છે.
આ વિપુલભાઈ ઓળખી ના મારા હાઢું નું.
હા
એવું છે.
હમ હેડો હોઈ જો.
હેડો હુરો પર હતા, હેડો.
હા જો જો, અમન હું તો
ફેર ફેર એવું
લેવા પડી જાવ.
અત્યારે થાકલા જો.
કર્યું તો અમને જગાડજો એવું હોય તો.
હા હા
હા હા એ તો હું કોઈ
હા.
હા, હુરો પર હેડો. હા હા, ઊંઘ બહુ આવે છે. હુરો હુરો.
આ ઠંડી છે.
હા, હુરો.
ઠંડી બહુ પડે છે, ઠંડી બહુ પડે છે મારું શું.
અલે
હું કહેતો હતો ને કીધું મને આદત છે ખોટી.
અરે ભાઈ, તમારે આટલું તો જબર મોટી કર્યું.
હોવે હરિયન બા, તમારા આઠું જો કે અમારા ઉપર પડ્યા હતા તો આઈને
અમારે તો પગ ને પગ બધું
હા
પગ તો
પકડ્યો ઓન લે,
પગ તો કાઢો.
બાજી નો છે. આલે પગ પગ તો કટાવો લે.
ઉપર ઉપર ઉપર
ઓનો પકડજો લે, પકડાવ લે, સો પકડાવજો.
ફોન તો હવે ઊંઘી જાય ને એટલે કોઈ ખબર નહીં પડે. ઊભા કર ઉભા કર.
પકડો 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 ઓન તો
મારા પગ ને પગ બધું ભાજી નાખ્યું.
લે
અમારે
અરે પકડજો,
લાજુ નહીં કા?
સંજુ પેલા પગે નહીં દેખાતા.
ઊંઘમાં આઈ પકડજો, સુજો પગ કાઢજો.
એને બધી દે પેલા તો કોની કરો.
ઈ કોમ કરવો કોમ નો મૂર્તો મૂર્તો બોધ દઈએ રા.
હા બોધ દેવાય.
ઓવા
હા એવું જ બોધ દે લાવજો.
આ તમારું સાઈડમાં મૂકો એવાનું બધે. હા
આમ કરજો ના,
હા લેજો,
બધો
ઓમ જ રાખો.
હા હા,
હાથ ને બધું બધું બોધ દો.
બધું કાઢો.
આ આ લઈ લો. લે લે પકડજો સંજુબા.
હા, લાવ લાવ.
હાથ બધે દો. નહીં, એને હાથ બધે, એને હાથ ને.
ના ના, એનું એક જ ચાલશે ચાલશે, એટલું બધો ને
હા તો કાફી
હાવ રે,
હાવ હાવ.
બધો.
આ તો મારા પગ ને પગ બધું ભાજી નાખ્યું ને.
હા ને
તો
હવે
મારે તો દુખાતું હતું એ જ બાજુ
હા તમે આટલું જબરજસ્ત કર્યું આને તો.
ઓય,
મને મટતું નહીં.
થોડું. હા,
એ થોડો હું ઉપાડજો પેલી સાઈડ હોવારીએ પર હેડજો.
ઉપાડો થોડો, તમારા હાથું ઉપાડો.
પકડ લે,
હા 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 હા,
બસ સીધા કરો.
વધારે આટલું તો વધારે લે.
એ પેલા મહેમાન ઉપર ના પડે.
હા, ઉપાડો.
સુખ શાંતિ હોવાર દો હેડો. હા હા ભાઈ
બરોબર ઊંચી પર ને જબરજસ્ત દાડો ઉગા.
હા યાર,
હા એક તો થાચી ગયો તો નહીં મૈયા અત્યારે તો હાથો આવ્યો.
હા
હા તે માથે લોહી પી જાય.
અને હવે તો હા હવે તો જોજો આવીને તોય રાખજો જ મત હવે તો.
હવે તો દાડો રાખવાય પણ રાતે નહીં રાખવા.
ઓવા લેજો ઊંચું પર.
ના રાખવો હોય ને તો મોચો લાય ને બોધ દેવાય,
હા જુદા હુવાર વાહી.
મોચા ઉપર જ બોધ દેવાય.
મોચા ઉપર જ બોધ દેવાય. હવે
હા, એવું જ કરીને હુવારવાના.
ઓવા
હેડજો હુરજો.
હા ઊંચું પર.
લો હરિયન બા, તમારી ચિઠ્ઠી લ્યો.
આ તો હકડા જ ના રહેતા.
હા લાવ.
હા, હુરો હુરો.
અરે.
હા, મને એવું.
ઠંડી બહુ પડે છે.
અલ્યા, હું સાકું છો જો લ્યા. અલ્યા લ્યા મહેમાન, એ જગાબા, લ્યા આમાં હાટું તો જો.
હા, બોલો બોલો. અલ્યા,
અલ્યા ઓન તો પેલી આદત થઈ નહીં ને.
તો વાહ, મને યાર તો ખબર છે કે હું હેડી પર આવી.
હા, અલ્યા અલ્યા સંજુબા,
એ વાત સાચી.
હા હા હા, બોલો.
સંજુબા ફસાઈ ગયો. અલ્યા આમાં હાટું ચોક જતા રહ્યા લ્યા.
તો જ્યાં
શી કરે લ્યા ધોકા ફસાઈ ગયો.
હલ્યા.
આ વિપુલભાઈ ઉઠાડીએ.
હું એ
અલ્યા, આખો દાડી હું હલ્યા.
હા, ઓને કાઠું કર્યું છે.
અરે હું છે આખો દાડી વળી.
અલ્યા મન તો મસ્ત ઊંઘ આવી હતી.
હા, આર્યન તારા હાટું તો જતા રહ્યા.
હાટું તો જો,
હા
હોય
હું થયું?
મારો હાટું ચોક જતો રહ્યો. અલ્યા
લે હોગજો લે તો જલા.
અલ્યા, ઊંઘમાં જ જતા નહીં રહ્યા.
ઊભા તો ઊભા
લે
હેડો જો જો હેડો.
ચોક ખોળીએ.
ઓ મેળજો.
હા, હેડો ચોક જોતા રહેજો લ્યા.
લે પેલા શું જતા રહો હે.
હોય તો જુઓ.
અલ્યા પેલો થાય ને, ઓહ થાય
લે આરે નહીં.
પેલા જોય.
થાય.
ઓવા લે પકડો તો પડતા થાય.
ઊંઘમાં હેડી.
હા, પકડો પકડો.
અરે ઊભા રહો, ઊભા રહો, પકડો.
હા હા,
અલ્યા અલ્યા તો એમને ની જાગી પાછા.
હા,
તાણે
હા ના
આ તો નહીં જાગે,
ઓન હે ને,
હા
પકડી રાખવા પડે.
ઉભા રહો.
હા
ઓન હે ને આ રીતે જાગશે હો.
હા, જગાડો જગાડો.
છોડ દો છોડ દો.
જાજો જાજો હાડુ.
ના ના,
અ, આઢું એટલે હું થયું
અલ્યા અલ્યા
એટલે તમે ઊંઘવા હેડે વાળા હતા.
તો મને કરે બોધ્યો?
અલ્યા અમે બોધ્યો તો
ચમ
હમ તમે હેડી ને કરતા હતા.
અલ્યા તન પેલી તમને પેલી આદત જી નહીં ને,
ના, માર તો બે આજે તો ભૂંડી.
પેલી આપડે હેડવાળી તમે ખબર હે કેતા હતા એ જઈ નહીં ને.
વો વો ના, નહીં જઈ.
અલ્યા એટલે અમે તમે બોધે
તમે હેડીને આયા તારે યાર આ બાજુ.
હું હેડી ના આવ્યો?
ખોલજો તમે
ઓવા
હા,
તમે
ખોલજો
ના ના,
ખોલજો.
ખોલજો.
તાણે હું થાય?
અમે ચડી ચડી આયા.
હું હેડી ના હોય.
આટલે ખોલો.
એટલે જુઓ, આ પાછળ જુઓ, આ તાપડી નતું.
આ તમારા આજ તમારા આદત જતી જ
ઓ મારું
મહેમાન તમારે આવી આદતો ના રાખો પણ.
નહીં.
એ વાત તો સાચી
આ તો
આદત થોડી મહેમાન
છે.
મારા હાથું તો નાનપણથી અલ્યા.
સુધારો.
હવે
હા
હા
મારો આઢું મને ઓય લેવા આવ્યો. વાહ આઢું હો, મારો આઢું એટલે.
તાણ આ તો હું જાજ્યો એટલે યાર.
તાણે
હા, લડો
હા યાર,
હેડો હેડો
લડો
હેડજો
હેડો હેડો હેડો
હેડો હેડો.
હેડો
હેડો.
હેડો અત્યારની રાત કઈ કાઢીએ.
હેડજો.
હા, સવારે રોટલા બોટલા ખાઈ
હા
હા
અને ઘેર જઈએ, બરોબર.
જય હો બરોબર હેડજો.
હેડો હુઈ જઈએ, હેડો. એવું હોય તો મને પકડીને હુઈ રહો વચ્ચે, એટલે શું કે
હા, હવે તો હું તમને આમ બાથડી હાઈ રહું.
તો મારો આઢું છે ને. હવે તો આ તો આઢું ખબર
હમ
આપણે જ્યાં હું રહેતા
નથી,
હવે તો તોય ના જવા દો.
એમ જ જાય. હેડો.
આ તો આઢું ખબર નથી કે મારે આવી ટેવો હી, એટલે
પૂરો પૂરો.
હા.
નકર આઢું મને હું ના મેલી જ ના.
હા હા હેડો.
હા, લેડો હુઈ જાઓ આઢું, હેડો. હુઈ રહો, હુઈ રહો.
હમ
હા
હા હા
લાવ લાવ હું હાથમાં રાખ. હા
હા, મારો આઢું એટલે ઓહો,
અરવિંદભાઈ તમે ઈવન હારી ગયો
હા હા એ તો હું
તો
અને અને
હવે તો ટેન્શન મત લો.
આઢું ને
હવે તો હું હા હા
હવે જોઈ જોઈ તો ઉઠાડજો અમન.
આઢું નવા ના કેવું પડે.
હા
એ હારું.
હા
હવે તો હું આમ ટોટિયો જોન કરું પડે ને એટલે
હા
હા તમે ઉરો
ચોય જોઈને તો ખબર પડે.
હુઈ જાઓ હેડો એ
હા, એમ કરીને ઉરો પર આવ હેડો.
હા હેડો હુઈ જો.
હુરો હેડો.
હેડજો.
હા, હુઈ જાઓ.
હા હુઈ જો.